ધ બરોડા ડીસ્ટ્રીકટ રોલર સ્કેટિંગ એસોસિએશન દ્વારા પ્રમોશનલ સ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ઉન્નતિ સ્કેટિંગ રિંગ ખાતે પુરસ્કાર વિતરણ સમારોહ યોજાયો હતો. ધ બરોડા ડીસ્ટ્રીકટ રોલર સ્કેટિંગ એસોસિએશન દ્વારા પ્રમોશનલ સ્પર્ધા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધાનો ઉદ્દેશ્ય ખેલાડીઓમાં સ્પીડ સ્કેટિંગ અંગે જાગૃતિ લાવવાનો તથા આગામી પેઢીને આ રમત માટે પ્રોત્સાહિત કરવાનો છે. આજરોજ સ્પર્ધા અંતે ઉન્નતિ સ્કેટિંગ રિંગ ખાતે પુરસ્કાર વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં 350થી વધુ સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વિજેતાઓને મેડલ્સ, પ્રમાણપત્રો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધા દ્વારા વર્ષ 2025-26 માટે રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટ માટે vadodara શહેરના પ્રોમિસિંગ સ્કેટર્સ ચયનની પ્રક્રિયા પણ સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે અલકાપુરી સ્ટેટ હોબી સેન્ટરના સંચાલક હિતેશ રાણા સાથે એસોસિએશનના પ્રમુખ વિશ્વજીત પારેખ, ઉપપ્રમુખ બંદીશ શાહ, સેક્રેટરી પંકજભાઈ શાહ તથા અન્ય પ્રતિષ્ઠિત સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જોવા જઈએ તો barodaના બાળકો માટેની ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે અને બધા બાળકોને મેં આશીર્વાદ એ રીતે જ આપ્યા કે આખા ભારતનું નામ ઓલિમ્પિકમાં મેડલ લાવીને હવે ચેલેન્જિંગ કરી અને એમાં તમે એમ્બિશન એવું ઊંચું રાખો કે જેમાં ઓલિમ્પિકમાં vadodaraના બાળકોનું સ્થાન આવે. હવે આમ જોઈએ બધાનો ઉત્સાહ અને જે પ્રમાણે છોકરાઓના મોઢાના એક્સપ્રેશન તમે જુઓ ને, હા, એના પરથી તમને ખ્યાલ આવે કે કેટલા બધા એક્સાઇટેડ છે બધા બાળકો. અને આ જે એટમોસ્ફિયર આખું બન્યું છે ને, એ પણ બહુ સરસ બનાવ્યું છે. એ બદલ ઉન્નતિ આ સ્કેટિંગ રિંગના બધા સંચાલકોને બધાને ખૂબ ખૂબ આભાર. અને આવી એક્ટિવિટી vadodaraમાં ઘણી બધી થવી જોઈએ, ઘણી બધી જગ્યાએ. જેવી રીતે રાત્રિ બજારનું જે ફંક્શન છે, એટલું જ ક્રિએટિવ વસ્તુ સ્પોર્ટ્સમાં હવે barodaને આગળ લાવવા પ્રયત્ન કરવો જોઈએ.
આપણે સ્ટેટ લેવલ ચેમ્પિયનશીપનું આ રિંકની કોમ્પિટિશન હતી. આ છોકરાઓ ઘણી મહેનત કરી અને આ સ્ટેજે પહોંચે છે. એ લોકોને એન્કરેજ કરવા માટે છોકરાઓને વિનર્સની સાથે સાથે વાલીઓ પણ ખૂબ જ ઉત્સાહથી અહીં હાજર રહ્યા છે. બરોડા ડીસ્ટ્રીક્ટ રોલર સ્કેટિંગ એસોસિએશન વધારે સારા છોકરાઓ vadodaraમાંથી તૈયાર થાય એના માટે આની પહેલાં લર્નર્સ માટેની બી સ્પેશિયલ કોમ્પિટિશન એરેન્જ કરે છે અને સાથે સાથે અમે લોકો બરોડા ડીસ્ટ્રીક્ટ રોલર સ્કેટિંગ એસોસિએશનના ઓફિસ બેરર્સ પણ આના માટે ખૂબ જ વર્ષમાં આશરે 4 જેટલી ટુર્નામેન્ટ રાખીએ છીએ અને વધારે સારા સ્કેટર્સ vadodaraમાંથી નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલે જાય એ માટેની પ્રયત્ન કરીએ છીએ. અમારા કોચ પણ ખૂબ જ સારી એ લોકો પાસે મહેનત લે છે. સાથે સાથે આ કોમ્પિટિશનમાં જે વિનર્સ છે એ લોકો સ્ટેટ લેવલે હવે આગળ પાર્ટિસિપેટ કરવા જશે, પરંતુ એના પહેલાં બરોડા ડીસ્ટ્રીક્ટ રોલર સ્કેટિંગ સ્પેશિયલ ટ્રેનિંગ માટેનો કેમ્પ પણ રાખેલ છે, જે એક મહિનો vadodara શહેરના અમારા જે કોચિસ છે એમને સ્પેશિયલ ટ્રેનિંગ આપશે, જેથી vadodara શહેરમાં gujarat લેવલે વધારે સારું પ્રદર્શન કરી અને સારા મેડલ આવે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.